Banaskantha જિલ્લામાં ઉનાળાની શરૂઆતમાં જ પાણીની ભારે તંગી વર્તાઈ રહી છે. સાથે સાથે જિલ્લાના આંતરિયાળ વિસ્તારોમાં પણ હવે કેનાલો બંધ થવાથી ખેડૂતોએ કરેલો ઉનાળા સિઝનનું વાવેતર, જેમાં બાજરી, જુવાર અને અન્ય પાકો પાણી વિના બળી રહ્યા છે. ચાલુ વર્ષે સિંચાઈ પાણી જિલ્લા ડેમોમાંથી છોડાતું હતું, પરંતુ હવે તે બંધ કરવામાં આવ્યું છે, કારણ કે ડેમોમાં પણ સિંચાઈ માટે પાણી નથી, માત્ર પીવાના પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. જો કે બીજી તરફ નર્મદા વિભાગ દ્વારા પણ ખેડૂતોને અપાતું કેનાલ મારફત પાણી તે પણ 31 માર્ચે બંધ કરવામાં આવ્યું છે. ખેડૂતોના ખેતરમાં ઉભેલા પાકને પાણી ન મળવાના કારણે તે પાક બળી રહ્યો છે. જ્યારે આ વચ્ચે કાંકરેજ ધારાસભ્ય Amrutji Thakor ખેડૂતની વારે આવ્યા છે. ખેડૂતોની ચિંતા દાખવી અમૃતજીએ CM Bhupendra પટેલને પત્ર લખ્યો છે. તેઓ કહી રહ્યા છે કે આ સમયે ખેડૂતોને પાણીની ખૂબ જ જરૂરિયાત છે. અત્યારે ખેડૂતોને વાવેતર કરેલો પાક પાણી ન મળવાના કારણે બળી રહ્યો છે. જો કે મારી સરકારથી વિનંતી છે કે જેટલું ઝડપી બને તેટલું નર્મદા બ્રાન્ચ અને માઇનોર કેનાલ તેમજ સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવામાં આવે. જો આ પાણી છોડવામાં આવશે તો ખેડૂતો અને પશુપાલકોને મોટી રાહત થઈ શકે તેમ છે. આમ કાંકરેજના ધારાસભ્ય દ્વારા CMને પત્ર લખવામાં આવ્યો છે, ત્યારે જોવાનું એ રહેશે કે સ્થાનિક નેતા અને સ્થાનિક પશુપાલક તથા ખેડૂતોની આ સમસ્યાનો સરકાર કેટલી ઝડપી ઉકેલ લાવે છે.
અમૃત ઠાકોર, કાંકરેજ ધારાસભ્ય. છેલ્લા ઘણા દિવસોથી બનાસકાંઠા જિલ્લામાં નર્મદા કેનાલમાં સિંચાઈનું પાણી બંધ કરવામાં આવ્યું છે, ત્યારે ગઈકાલે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને પત્ર લખી રજૂઆત કરી છે અને માગણી કરી છે કે ઉનાળાના સિઝનની અંદર ખેડૂતો બાજરી, જુવાર તેમજ પોતાના પશુપાલકને નિભાવવા માટે લીલા ઘાસચારાનું વાવેતર કરતા હોય છે. આ સમય દરમિયાન પાણી બંધ કરી દેવું એ યોગ્ય નથી. બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના લોકો ખેતી અને પશુપાલક વ્યવસાય સાથે સંકળાયેલા હોવાથી નર્મદાની બ્રાન્ચ કેનાલને માઇનર કેનાલ તેમજ સુજલામ સુફલામ કેનાલોમાં તાત્કાલિક સિંચાઈનું પાણી છોડવામાં આવે એવી માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે.
Bureau report, Today Gujarati News.